નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Hot Topic કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Hot Topic કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે Gujarat માં જે ડ્રગ્સનું ચલણ વધી રહ્યું છે તેને લઈને. Gujarat ની વાત કરીએ તો Gujarat ને અત્યારે હાલ તો એમ કહેવાય ને કે અત્યારે આખે આખા ભારતમાં એક વિકાસ મોડલ તરીકે રજૂ કરવામાં આવી રહ્યું છે. ચલો, વિકાસ મોડલ તરીકે તો અત્યારે હાલ છે, પણ તેની સાથે સાથે ઘણા બધા આયામો પણ અત્યારે હાલ તો Gujarat રાજ્ય એ સર કરી રહ્યું છે. અનેક એવા ક્ષેત્રમાં અત્યારે હાલ તો Gujarat રાજ્ય આગળ વધી રહ્યું છે. પણ તેની સાથે સાથે બહુ મહત્વની વાત કહેવાય કે સૌથી મોટો જે દરિયા કિનારો છે એ પણ Gujarat રાજ્ય સાથે પણ છે, 100-100 કિલોમીટરનો. અને અત્યારના સમયમાં મેં જે રીતે કહ્યું ને કે Gujarat રાજ્યમાં એક બાદ એક નવા નવા ક્ષેત્રમાં ઘણા બધા ફેરફાર જોવા મળી રહ્યા છે, સફળ ફેરફાર પણ જોવા મળી રહ્યા છે, તેને લઈને ઘણી બધી યશ કલગીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. પણ આ યશ કલગીની વચ્ચે એક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે એક ડાઘ જોવા મળી રહ્યો છે Gujarat રાજ્ય ઉપર, અને એ છે ડ્રગ્સનો. ડ્રગ્સ એમ કહેવાય ને કે આ કોઈ નવો વિષય છે નહીં, અત્યારે હાલ તો બહુ જૂનો વિષય છે, પણ એક બાદ એક અત્યારે હાલ તો પકડાવાની જે સંખ્યા વધી રહી છે, 14-14 કરોડ, 15 કરોડ, હમણાં 30 કરોડનું આજે ઝડપાયું નવસારીના દરિયા કિનારેથી. ગઈકાલે વાત કરીએ તો ગઈકાલે Nirmana News દ્વારા એક રિપોર્ટ પ્રસારિત કરવામાં આવ્યો હતો પરમ દિવસે, એટલે કે બુધવારની આસપાસ જે રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારે Nirmana News દ્વારા એમ બતાવવામાં આવ્યું હતું કે સુરતનો જે દરિયા કિનારો છે તેની ઉપર કોઈ સુરક્ષા અત્યારે તો જોવા મળતી નથી, ના પોલીસનું પેટ્રોલિંગ પણ અત્યારે તો જોવા મળી રહ્યું છે. પણ જે ઘટના સામે આવી ત્યારબાદની વાત કરવામાં આવે તો ત્યારબાદ જે પ્રમાણે સુરત પોલીસ દ્વારા જે અત્યારે તો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ચેકિંગની સાથે સાથે જે આખી પરિસ્થિતિ જોવા મળી ત્યારબાદ વાત કરીએ ને તો 11 કરોડનું ડ્રગ્સ સુરતના દરિયા કિનારેથી ઝડપાયું હતું. નિર્માણ ન્યૂઝની એક મુહિમ હતી, એ ઘણી અત્યારે તો સફળ સાબિત થઈ. અત્યાર સુધી એમ કહેવાય કે ઘણા બધા યુથ એક્ટિવિસ્ટ જે ઘણા બધા મનોચિકિત્સક છે એમ કહેતા હોય છે કે અત્યારે યુવા વર્ગને ડ્રગ્સમાંથી બહાર લાવવું બહુ જરૂરી છે, તેના માટે કામગીરી કરવી બહુ જરૂરી છે. પણ સવાલ પણ એ જ યથાવત જોવા મળતો હોય છે કે આ તમામ પરિસ્થિતિની પાછળ હવે કાર્યવાહી કેવા પ્રકારની જોવા મળશે. યુથને બહાર લાવવું છે, ચલો લાવીશું, એક મુહિમ પણ શરૂ કરીશું, પણ તમામ લોકોની એક જવાબદારી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર સાર્થક દવે, કે જેઓ મનોચિકિત્સક છે. સાથે સાથે કૃણાલભાઈ શાહ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. સાથે સાથે જ આરસી પટેલ સાહેબ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ નિવૃત્ત પોલીસ અધિકારી છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
પટેલ સાહેબ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પટેલ સાહેબ, આપણે ડ્રગ્સ ઉપર ચર્ચા કરી રહ્યા છે, ડ્રગ્સના દૂષણ ઉપર ચર્ચા કરી રહ્યા છે. એક બાબત હું નિર્માણ ન્યૂઝના પ્લેટફોર્મ પરથી કહેવા માંગુ છું કે હું તમામ પોલીસ અધિકારીઓને બિરદાવવા માંગુ છું આજે કે એમણે જે કાર્યવાહી કરી કે જેના કારણે ઝડપાયું, અને જે 11 કરોડનું હોય કે પછી 30 કરોડનું હોય, ઘણું બધું અત્યારે તો ઝડપાતું હોય છે. પણ તેની સાથે અમુક હજુ પણ એવી જગ્યાઓ છે, અમુક હજુ પણ એવા એરિયા છે કે જ્યાં અત્યારે તો ક્યાંક પોલીસની કામગીરીને લઈને પણ સવાલ થતો હોય છે, અને એ પણ ડ્રગ્સના દૂષણને રોકવા માટે. પટેલ સાહેબ, આપની પ્રતિક્રિયા સૌથી પહેલાં તો.
ધન્યવાદ નિર્માણ ન્યૂઝને અને આપની ટીમને. આ એક ડ્રગ્સ બાબતનો મુદ્દો આપ ઘણા સમયથી બધી જ ટીવી ચેનલો ચલાવી રહી છે, પણ એમ કહેવાય કે Gujarat ની અંદર દરિયા કિનારા મારફતે એક ડ્રગ્સનું વિદેશી આક્રમણ Gujarat ના માધ્યમથી, Gujarat ના દરવાજાથી પ્રવેશી રહ્યું છે અને આ આક્રમણને, આ ડ્રગ્સને રોકવા માટે કેટલા પ્રયત્નો થઈ રહ્યા છે એ સુવિદિત છે, પરંતુ પૂરતા નથી. એમ કહીને હું શરૂઆત કરું છું કે ડ્રગ્સ Gujarat ના યુવાનોને, ડ્રગ્સ લેનાર તમામને તબાહ કરી દે છે. એમાં સપડાયેલો માણસ ક્યારેક પાછો સારો નાગરિક બની શકતો નથી, અંતે મોતને ભેટે છે. એ પ્રકારની એની પેલી વાત છે. હવે આપે કીધું એમ કે જે જે અધિકારીઓએ સુંદર કામગીરી કરી છે, પ્રશંસનીય કામગીરી કરી છે, એમને આપણે બિરદાવવા જ પડે. અને આ જે બંને ટીમોની આપે વાત કરી એ બંનેના અધિકારીઓને હું મારા તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર પોલીસને એક આહવાન કરું છું કે આ પ્રકારની કામગીરી તમામ પોલીસ અધિકારીઓ કરે. પણ આપણો સમુદ્ર કિનારો એ હવે ઇન્ટરનેશનલ ગેટ બની ગયો છે, સમજી લો. આની ગંભીરતા જો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જો આ તબક્કે નહીં લે તો સમજી લેજો કે Gujarat ને તબાહ થતું કોઈ બચાવી નહીં શકે. Gujarat ની અંદર જેટલું પકડાય છે એનાથી આપણે ઓહો કરીએ છીએ તો કેટલું ન અંદર ઘૂસી ગયું હશે અને એ કોના કોના સુધી પહોંચ્યું હશે, એ કેવી રીતે આ રાષ્ટ્રને ખોખલું, યુવાનોને બરબાદ કરી રહ્યું હશે. આપણે પકડાય છે એની વાહવાહ કરીએ છીએ, પણ નથી પકડાતું એના માટે આપણે બહુ ચિંતિત રહેવાની જરૂર છે. અને હું તો એક વાત કરું કે રાજ્ય સરકારે આજે આપણે રાષ્ટ્ર ભાવનાથી તિરંગા યાત્રા કાઢી, ઘર ઘર સુધી આપણે તિરંગો લહેરાવ્યો. હું એમ કહું છું કે ઘર ઘર સુધી આપણે નો ડ્રગ્સનો બોર્ડ મારવા પડશે, નો ડ્રગ્સ એલાવ, અથવા તો એ પ્રકારની યાત્રાઓ કાઢી અને ઘર ઘર સુધી સરકારનો આ વિરોધ અને સંદેશો આપણે પહોંચાડવો પડશે. બાકી એમાં સપડાય, લોકો સપડાતા જ જાય છે. હવે પોલીસ શું કરે છે? પોલીસ દરિયા કિનારાની પોલીસ છે અને એ આપણી ભૂમિ ઉપર આવ્યા પછી Gujarat ની પોલીસ પણ કામ કરી રહી છે. પણ હવે તમે જુઓ, એક નવો સિલસિલો ચાલુ થયો છે કે દરિયા કિનારે બિનવારસી પેકેટનો જથ્થો, મોટા પ્રમાણનો જથ્થો, બધું તમે આખો દરિયા કિનારો Gujarat નો 1600 કિલોમીટર જુઓ તો રોજ રોજ નવા સમાચાર, આજે આ સ્તરે, આજે આ સ્તરે, આજે આ સ્તરે બિનવારસી પેકેટ મળ્યા. શું છે સાહેબ, આ કઈ નાસ્તાના પડીકા થોડા છે કે ગમે ત્યાં કોઈ ફેંકી દીધા હોય? આ એક પદ્ધતિ છે Gujarat ની અંદર. આખા Gujarat નો દરિયા કિનારો પોલો છે અને એના મારફતે ડ્રગ્સ Gujarat ની અંદર આવી રહ્યું છે, પકડાઈ જાય છે એ નસીબની વાત છે. પણ એટલા બધા પ્રમાણની અંદર Gujarat માં પેસી ગયું છે કે હવે તો ઉડતા Gujarat કહેવામાં આપણને કોઈ શરમ નથી. માટે માનનીય સરકારને વિનંતી કરું કે આવી એક ડ્રાઈવ અને મહિનાઓ સુધી ચલાવો, આવી યાત્રાઓ આપણે કાઢીએ, આપણે સંયુક્તપણે સમાજ એની સાથે જોડાય અને પોલીસ જોડાય, દરિયા કિનારાની મરીન પોલીસ જોડાય અને ઇન્ટેલિજન્સ બ્રાન્ચો જોડાય, નાર્કોટિક્સ બ્યુરો જોડાય, આ બધાએ ભેગા થઈને સતત સઘન પ્રયત્નો કરવા પડશે. અન્યથા થોડો સમય પછી એવું આવશે કે આપણે સૌ રોતા રહીશું અને કંઈ નહીં કરી શકીએ, આપણા યુવાધનને આપણે નહીં બચાવી શકીએ. એટલે આ એક રેડ સિગ્નલ છે સરકાર માટે, જનતા માટે અને દરેકના માટે. માટે એના ઉપર કામ થવું જોઈએ અને પોલીસે વધુ ચોકસાઈથી, વધુ સઘન પેટ્રોલિંગથી, વધુ સોર્સિસ ઊભા કરી અને કામ કરવું પડશે. કેમ કે જો આ પ્રવેશી ગયું તો સમજી લો કે પછી આપણા યુવાધન જયારે ખરાબ થઈ ગયું ત્યારે આ રાષ્ટ્રના પગ ઢીલા થઈ ગયા કહેવાય. બિલકુલ આપણે ભાગી પડીશું.
જી વાત છે. જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
જી જી.
અત્યારે સવાલ એ યથાવત જોવા મળી રહ્યો છે કે આ ડ્રગ્સના દૂષણ પર રોક ક્યારે લાગશે? સાર્થકભાઈ, અત્યારના સમયની વાત કરીએ તો યુવાધન અત્યારે બે વસ્તુમાં તો એમ કહેવાય ને, એક વસ્તુમાં તો અત્યારે બહુ જ ઇન્વોલ્વ છે અને એ છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાંથી એમને બહાર કાઢવા અત્યારે તો બહુ જ અઘરા છે, પણ સાથે સાથે અત્યારે તો તેમનામાં ડ્રગ્સનું દૂષણ પણ વધી રહ્યું છે. ડ્રગ્સનું દૂષણ અત્યારે તો એમ કહેવાય ને કે ઘણું તેમને પણ અત્યારે તો નુકસાન પહોંચાડી શકે છે અને સાથે સાથે ઘણાની જિંદગી પણ બરબાદ કરી શકે છે. આપની પ્રતિક્રિયા સૌથી પહેલાં તો.
હમણાં જ એક 27 વર્ષના યુવકને ડિસ્ચાર્જ આપ્યું. છેલ્લા 4 વર્ષથી કન્ટિન્યુઅસ નશો કરતો હતો અને છોડી નતો શકતો, બીજું કંઈ જ કામ નતો કરતો, કંઈ જ નહીં, આખો દિવસ નશો, નશા વગર ચાલે નહીં, નશો ન મળે તો એને અનહદ અનહદ તકલીફ પડવા માંડે. એક એવો યુવક જે એની ક્રીમ એજમાં છે, 20થી 30 વર્ષ એટલે સૌથી વધારે એનામાં એનર્જી હોય, જેમાં એ કરિયર બનાવી શકે, પૈસા કમાઈ શકે, ફેમિલી આગળ વધે, સામાજિક આર્થિક રીતે આગળ વધે, દેશ બિલ્ડ કરે. પણ એ વખતના 20થી 30 વર્ષની ઉંમરના એના લાઈફના 4થી 5 વર્ષ આમાં જતા રહ્યા. એને એ કંઈ જ ન કરી શક્યો. હજી પણ કેટલો સમય જશે ખબર નહીં, હજી તો ડિસ્ચાર્જ કર્યો છે, હજી તો પાછો સમાજમાં જશે, પાછું ચાલુ કરશે કે નહીં ખબર નથી. 18-19 વર્ષના કોલેજ જનારા છોકરા છોકરીઓ આવે છે જે એવું કહે છે કે સાહેબ, સ્મોકઅપ તો કરાય ને. સ્મોકઅપ એટલે એ લોકોની એક લેંગ્વેજ છે જેમાં એવું કહે છે કે ગાંજો તો પીવાય ને, એ તો હેલ્ધી છે, એ તો નેચરલ છે, એ તો કંઈક એવું બધું એવું. અને સાહેબ, અલગ અલગ દેશોમાં તો પરમિશન છે એની, તમે મેડિસિનલ યુઝ કરી શકો છો. અલગ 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 રીતે પોતાને બાના આપે છે, પોતાને કારણ આપે છે કે આ કેમ કરવું જોઈએ, અને એ વસ્તુ કરે છે. ગાંજો હવે આજના સમયમાં અને બહુ ખરાબ વસ્તુ છે, બહુ સામાન્ય વસ્તુ થઈ ગઈ. ગાંજો પીને પણ કેટલા બધા દર્દી એવા જોયા મેં કે જે અને એક ગંભીર માનસિક બીમારી થઈ ગઈ છે, સ્કિઝોફ્રેનિયા જેવી, પણ છતાં એ નથી સમજતા અને ના ના તો કરવું જોઈએ ને, એમાં શું છે, આનાથી મને ડિપ્રેશન સારું લાગે, આનાથી મને એન્ઝાયટી સારી લાગે, આવું બધું મને આવીને કહે છે. એટલે કયા લેવલનું, અને જો 18, 19, 19, 20 વર્ષના છોકરાઓને છોકરીઓને ગાંજો આરામથી ક્યાં મળે છે, મળી જતું હોય, તો આટલું ઇઝીલી અવેલેબલ જો હોય ગાંજા જેવી વસ્તુ, જે સાંભળવામાં બહુ અજીબ લાગે છે કે ગાંજો પીવે છે, એ વસ્તુ જો આટલી આસાનીથી મળી જતી હોય તો કેટલું ફેલાયેલું છે અંદર. અને બીજા બધા જે પકડાય છે, જે કેમિકલ ડ્રગ્સ, જે પાવડર, મિથાઇલફેનિડેટ્સ, કોકેન, હેરોઇન, એ બધું કેટલું અંદર ઘૂસેલું હશે આપણને ખબર જ નથી. 40-45 વર્ષના એક ભાઈ છેલ્લા 15 વર્ષથી એક સફેદ પાવડરનો કંઈક નશો કરતા હતા, હમણાં છોડવાની ટ્રાય કરે છે કારણ કે હવે એમની પુત્રી દીકરી મોટી થઈ ગઈ છે, 20 વર્ષની છે અને એમના લગ્ન કરવા છે, પણ કોઈ સમાજમાં એને છોકરી આપવા તૈયાર, અરે છોકરી લેવા તૈયાર નથી, કારણ કે ચરસી માણસ છે, નશાખોર માણસ છે, એની સાથે કોણ સંબંધ જોડે. હવે રિયલાઇઝ થયું છે 20 વર્ષ પછી, 20 વર્ષ પોતાની લાઈફના એમાં એણે કાઢી, 25 વર્ષ આમ તો નશામાં નાખી દીધા, પત્ની સાથે કોઈ સંબંધ નહીં, બાળકો ક્યાં છે, શું ભણ્યા શું નથી ભણ્યા કઈ ખબર નથી પડતી. 45 વર્ષની ઉંમરે રિયલાઇઝ થયું કે ના ના, મારે આ બંધ કરવું જોઈએ. એક સાથે હજારો લોકો પોતાની લાઈફના 10-10, 15-15 વર્ષ જો આમાં નાખી દે તો જે યુવાધન છે અત્યારે India માં, જે આ પોપ્યુલેશન મેજર ગણાય છે અને દરેક વર્લ્ડ વાઇડ જે દેશ પાસે યંગ પોપ્યુલેશન વધારે હોય એનો ગ્રોથ વધારે થાય. આટલો મોટો બલ્ક આપણા દેશનો જો આમાં નશામાં જતો રહેતો હોય તો દેશ આગળ ક્યાંથી વધશે? એક તો દેશની વાત રહી, એ પોતે કેટલો બરબાદ થઈ રહ્યો છે, એ આના સિવાય કંઈ નથી કરી રહ્યો. એની લાઈફમાં સવારે ઉઠવાનું, કંઈક કરવાનું, કંઈક લેવાનું, ખાવાનું, આના વિશે વાત કરવાની, આને લેવા જવાનું, આની કેવી સારી ઇફેક્ટ છે, આમ આનો માલ કયો સારો છે, આનો માલ કયો, આ વાતો કરવાની, પછી સુઈ જવાનું. આ જ લાઈફ છે 20-20 વર્ષ, 15-15 વર્ષ માટે. એટલે અને આના લીધે બીજી બધી જે બીમારીઓ છે, ઇન્જેક્શન લેવાના લીધે બધી ઇન્ફેક્શિયસ બીમારીઓ વધે, આ છે તે છે, એ બધું જે વધવાનું છે એ તો ખરું જ. એટલે સમાજ ઉપર બહુ મેજર બર્ડન વધી રહ્યું છે. અને આ જેટલું દેખાય છે, સાહેબે બહુ સરસ કીધું, જેટલું દેખાય છે એના કરતા ઘણું વધારે હોવું જોઈએ. તો મારી પાસે કોઈ આવ્યું કે બીજા 10 ડોક્ટર પાસે કોઈ આવ્યું, જે નહીં ગયા હોય શરમના લીધે અથવા માનતા જ નહીં હોય કે મને તકલીફ છે એના લીધે, એવા તો કેટલા વધારે હશે. એટલે આ બહુ જ મોટું એડિક્શન છે ને ઉડતા Gujarat, અને હું રાજ્યની તો ખાલી વાત ના કરી, આખો દેશ, પંજાબ હરિયાણા, રાજસ્થાનથી જે સ્ટાર્ટ થયું, હવે Gujarat માં પેસારો કરી રહ્યું છે અને જબરદસ્ત લેવલ પર કરી રહ્યું છે.
અચ્છા, ને સવાલ પણ અત્યારે એ થતો હોય ને કે જો બહાર નીકળવું છે આમાં, તો પછી બહાર નીકળીએ કોને કહીશું? જો આવું કંઈ કહીશું તો કેવું રિએક્ટ કરશે? અને મમ્મી પપ્પાને કહીશ તો શું કહેશે, ફ્રેન્ડ્સને કહીશ તો શું કહેશે? અને સાથે સાથે એક સવાલ એ પણ થાય ને કે ના, અત્યારે હાલ તો જે અમારા હમદર્દો છે, હમદર્દો જે અમને છોડીને જાય છે, તો અમને જે એટલે કે અંદર જે કિક આપવા માટે અત્યારે હાલ તો આ બહુ સારું એવું રહેશે, તેવું પણ ક્યાંક લોકો સમજે છે. બટ આ પ્રકારની જે ઘટનાઓ છે ને રોકવી બહુ જરૂરી છે. આમાં ફ્રેન્ડ્સ પણ ઘણા બધા કામ લાગી શકે છે.
બિલકુલ.
કૃણાલભાઈ, હવે આપણે તો ડ્રગ્સને લઈને બહુ બધી અત્યારે હાલ તો ચર્ચા કરી, અને અત્યારના સમયમાં એમ કહેવાય ને કે કોલેજ હોય કે પછી અત્યારે હાલ તો કોઈ ઇન્સ્ટિટ્યૂટ હોય કે કોઈ પછી અન્ય જગ્યાઓ હોય, એ તમામમાં અત્યારે હાલ તો આપણે એમ કહીએ છીએ કે ના, આપણે આને છોડાવવું છે, કઈ રીતે છોડાવીએ, ફ્રેન્ડ્સને કહીએ, ફેમિલીને કહીએ, શું કહીએ, પણ આ કોલેજનું કલ્ચર જે અત્યારે હાલ તો બદલાઈ રહ્યું છે તેને અત્યારે હાલ તો રોકવું કેવી રીતે, એ પણ એક સવાલ છે.
હા.
યજ્ઞભાઈ, સાચી વાત. અને એસ્પેશિયલી યુવાનોમાં દેખીએ તો આજે જેન ઝી અને મિલેનિયલ્સ, આ બે જે આપણે જનરેશન્સ કહીએ કે એમાં સૌથી વધારે ડ્રગ્સનું ચલન દેખવામાં આવે. અને જેન ઝી એસ્પેશિયલી આપણે એમને કહીએ કે એ છે એમ્બિશિયસ પ્રોક્રાસ્ટિનેટર્સ કહેવાય અત્યારે, બરોબર છે? એમના એમ્બિશન્સ બહુ હાઈ છે, બટ એમને ખબર નથી કે શું કરવું. અને એમના માટે એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે કે આપણે જે લોકો વેબ સિરીઝમાં દેખીએ અને વેબ સિરીઝમાં જે બધું ગ્લેમરાઇઝ કરી દેવામાં આવ્યું છે અને એને નોર્મલાઇઝ કરી દેવામાં આવ્યું છે, એટલે એ લોકો એવું વિચારતા હોય કે આ બધી વસ્તુ આપણે પણ કરીશું તો જરાક કોઈ ફરક પડવાનો નથી. એમાં પછી આપણે કોઈ પણ વેબ સિરીઝ દેખીએ તો એની અંદર ફિઝિકલ વાયોલેન્સ, એની અંદર એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ, એની અંદર બ્રેકઅપ્સ પછી આવી બધી રીતના ડ્રગ્સ લેવા, સ્મોકિંગ કરવું, એડિક્શન કરવું, આ બધી જ વસ્તુઓને નોર્મલાઇઝ કરી દેવામાં આવી છે. અને આપણે હોશે હોશે આપણે દેખી રહ્યા છે કે આનું કલ્ચર પણ વધતું જાય છે. અને બીજી એક વસ્તુ કે જે સૌથી વધારે યુવાનોને આમ પ્રેરિત કરે છે એ છે નવી વસ્તુ ટ્રાય કરવી, કે એકવાર આપણે ટ્રાય કરીને તો દેખીએ. એકવાર પહેલા આપણે પેલું હોય ને કે સ્ટ્રેસ અને ટેન્શન, સાર્થકભાઈને કદાચ ખબર જ હશે કે આજકાલની જનરેશને છે ને ડિપ્રેશન, સ્ટ્રેસ, એન્ઝાયટી, ટેન્શન આ બધી વસ્તુને નોર્મલાઇઝ કરી દીધું છે, બરોબર છે? એટલે એક જે એની વચ્ચેની જે એક આપણે કહીએ કે થીન લાઇન ઓફ ડિફરન્સ છે ને, થીન લાઇન ઓફ ડિફરન્સને કદાચ એ લોકો સમજતા નથી કે ભાઈ માર્ક્સ ઓછા આવ્યા તો કે ભાઈ હું તો ડિપ્રેશનમાં જતો રહ્યો, બરોબર છે? ગર્લફ્રેન્ડ છોડીને જતી રહી, હું ડિપ્રેશનમાં જતો રહ્યો. બધી જ વસ્તુનો આ અંતે એક જ આન્સર હોય છે કે યાર મને બહુ સ્ટ્રેસ છે, મને બહુ ડિપ્રેશન છે. અને એમાં આપણા જે ભાઈબંધો હોય છે એમને જે આ લોકો વેબ સિરીઝથી પ્રભાવિત થાય છે, કાં તો સોશિયલ મીડિયા ઉપર જે રીલ્સ આવે છે, ઇન્સ્ટન્ટ 1 મિનિટની રીલ્સ જે તમને એકદમ મોટિવેટ કરી નાખે કે આ બધું પીવાથી તો તમે લાઈફનું બધી જ વસ્તુ અચીવ કરી શકો છો, એ લોકો તમને કહે કે ચલ હું તને આની એક રામબાણ ઈલાજ આપું, અને પછી તમને એકવાર ગલ્લે લઈ જાય, બરોબર છે, કે આ લે આ સિગરેટ ફૂંક અને તને બધું જ આમ તને આમ પરમ આનંદનો અહેસાસ થશે, તારે બધું સ્ટ્રેસ નીકળી જશે. અને આ જયારે એક ફૂંક મારે ને, એક કસ મારે, એટલે પછી થાય એવું કે તમને એક સેકન્ડ માટે કદાચ એવું લાગશે કે મારું સ્ટ્રેસ લેવલ કાં તો જે પણ આપણા હોર્મોન્સ રિલીઝ થતા હોય, ડોપામાઇન કદાચ હાઈ થાય, એના લીધે તમને એવું લાગે કે હા, મારું સ્ટ્રેસ ઓછું થયું, એટલે તમને પણ પછી એના પછી તમને વધારે સ્ટ્રેસ થાય તો તમે એક હાયર લેવલ ઉપર જાઓ, બરોબર છે? પછી તમે દિવસના ચેઇન સ્મોકર બનો અને આ બધી જ વસ્તુઓ જયારે ખતમ થઈ જાય ત્યારે તમને એક હાઈ લેવલનું હોય એટલે ત્યારે તમે ડ્રગ્સ તરફ જાઓ. એટલે gateway to the drugs are cigarettes, બરોબર છે? પણ એના પછી there is no looking back. તમે એકવાર ડ્રગ્સ ચાલુ કર્યું, ત્યારે તમે એકવાર જ્યારે ગાંજો ફૂંકવાનું ચાલુ કર્યું, એના પછી તમે હાર્ડ ડ્રગ્સ તરફ જાઓ છો, એના પછી તમે એવા એવા ડ્રગ્સ તરફ જાઓ છો કે એને લેવા માટે તમને કદાચ દિવસના 5-5 હજાર, 6-6 હજાર રૂપિયા જોઈશે. એ 5-5 હજાર, 6-6 હજાર રૂપિયા લાવશો ક્યાંથી? એઝ અ સ્ટુડન્ટ જ્યારે તમે ફર્સ્ટ યર, સેકન્ડ યરમાં છો, તમારી પાસે પૈસા નથી, ત્યારે તમે લોકોની સાથે ઉધારી માંગશો, તમે તમારા ઘરે કદાચ ચોરી કરશો, આ બધી જ વસ્તુઓ તમે ટ્રાય કરી અને એટ the end જે વસ્તુ અત્યારે સૌથી મોટી છે કે એટ the end તમે જ્યારે બધું જ વસ્તુ ટ્રાય કરી એના પછી પણ તમારી પાસે પૈસા નહીં હોય તો તમે શું કરશો? તો તમે તમારા બીજા ફ્રેન્ડ્સને એની અંદર લત લગાડશો અને એની વચ્ચેથી કમિશન કટ મારશો અને you become the peddler. So the consumer becomes the peddler. અને આ જે આખી ચેન છે, અને જ્યારે કન્ઝ્યુમર એક પેડલર બની જાય અને એ પેડલર જ્યારે કોલેજની અંદર ભણતો વિદ્યાર્થી કાં તો યુવક કાં તો યુવતી હોય છે ને, ત્યારે સૌથી વધારે ડેન્જરસ હોય છે આખા સોસાયટી માટે, આખા એજ્યુકેશન સિસ્ટમ માટે. તો આ વસ્તુને કેવી રીતના તોડવી, આ વસ્તુ માટે કેવી રીતના અવેરનેસ લાવવી? કારણ કે કોલેજીસ અને સ્કૂલ્સમાં પ્રોબ્લેમ એક જ છે. આટલા બધા અવેરનેસ સેશન્સ કર્યા પછી, આટલી બધી વસ્તુ કર્યા પછી કોઈ માનવા રેડી નથી કે આ એક પ્રોબ્લેમ છે. કોઈ માનવા રેડી નથી કે એમની સ્કૂલનો સ્ટુડન્ટ એ ડ્રગ્સ લઈ રહ્યો છે, કારણ કે બધાને ક્લીન દેખાવું છે કે ના, અમારે ત્યાં તો આવું કશું જ નથી. પણ જ્યારે એ જ ટીચર કદાચ છે ને 4 કે 5 વાગે બહાર નીકળશે ને તો બાજુના ગલ્લા ઉપર એમને એમનો સ્ટુડન્ટ સિગરેટ ફૂંકતો દેખાશે કાં તો રિવરફ્રન્ટ પર લટાર મારતા દેખાશે. એટલે આ વસ્તુ એક્સેપ્ટ કરવી પડશે કે હા, આ પ્રોબ્લેમ છે. અને એનો પ્રોબ્લેમનો સોલ્યુશન એવો નથી કે આપણે પનિશમેન્ટ આપીએ. આ પ્રોબ્લેમનો સોલ્યુશન છે કે આપણે એમનું કાઉન્સિલિંગ કરીએ. યુજીસીના નોર્મ્સ પ્રમાણે બધી સ્કૂલ્સમાં કાઉન્સિલિંગ કમ્પલસરી છે, પણ કદાચ આપણે દેખવા જઈએ તો કેટલીક સ્કૂલમાં કાઉન્સિલિંગ થઈ રહ્યું છે, લોકોને ખબર પણ નથી. ના સેક્સ એજ્યુકેશન આપવામાં આવે છે, ના ડ્રગ્સનું એજ્યુકેશન આપવામાં આવે છે, શું કરવું શું ના કરવું કશું નહીં. બસ એક એકેડેમિક્સની પાછળ ભાગતા રહીશું તો આ બધી વસ્તુઓ જે તમારા એકેડેમિક્સ ઉપર પાણી ફેરવી નાખશે એ બધી વસ્તુઓ ક્યારે શીખવીશું? તો આ બધી વસ્તુઓ પણ અગત્યની છે.
સાચી વાત છે. જે રીતે સાર્થકભાઈ, આ સવાલ હવે આપને કે જે રીતે કૃણાલભાઈએ કહ્યું ને કે ના, અત્યારના સમયમાં દરેક લોકો ક્યાંક કોઈક ને કોઈક બાબતથી અત્યારે હાલ તો જે એમ કહેવાય કે સ્ટક જોવા મળતા હોય છે કે ના, અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિ છે ને આ બધું છે. પણ સાર્થકભાઈ, એક બાબત એ પણ બહુ મહત્ત્વની છે કે જ્યારે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયમાં કોમ્યુનિકેશન પણ બહુ જરૂરી છે ને. ક્યાંક આપણે વાત કરવા માટે આપણે આગળ વધતા આવીએ છીએ, વાત કરવી પણ બહુ જરૂરી છે, પરંતુ કોઈક વાત કરતું પણ નથી, ઇવન વાત કરવા માટે રેડી પણ નથી થતા કે ના યાર, આ પ્રકારની પરિસ્થિતિ છે, મને આમાંથી બહાર કાઢો અથવા તો બહાર નીકળવું પણ અત્યારે તો બહુ જરૂરી છે. પણ અત્યારના સમયમાં જે રીતે 14 વર્ષના છોકરાની વાત કરીએ, સુરતની જે ઘટના સામે આવી હતી અને સુરતમાં જે પ્રમાણે 14 વર્ષના છોકરા અત્યારે તો ડિપ્રેશનમાં છે. અરે કઈ રીતે, એવું તો શું થયું, એ પણ એક સવાલ થતો હોય છે ને. અને આ બધી પરિસ્થિતિઓમાંથી બહાર કાઢવા માટે ક્યાંક એમ કહેવાય ને કે અલગ અલગ વસ્તુઓનો જે ઉપયોગ પણ કરતા હોય છે. એટલે કે અત્યારના સમયમાં communication is the better option for all types of problems. What you say?
I mean, communicate તો આપણે કરીએ છીએ ને, પણ ટેક્સ્ટમાં, રીલ્સમાં, એવી રીતે. બાજુમાં બેઠા બેઠા વાત ક્યાં થાય? બાજુમાં બેસીને બી પેલું જ ફોરવર્ડ કરતા હોઈએ છે, આ જો, આ જો.
કોમ્યુનિકેટ ક્યાંક ચેટમાં નહીં, ફેસ ટુ ફેસ કરો ને, એમાં ક્યાંક અત્યારે તો ઘણું સારું એવું કેમ કે સોલ્યુશન મળતું હોય છે.
મેં કેટલા બધા લોકોના એવા વોટ્સએપમાં સ્ટેટસ જોયા છે કે ભાઈ, કઈ કામ હોય તો કોલ નહીં કરતા, મને ટેક્સ્ટ કરજો. એમને વાત કરવી નથી ગમતી. મળવું, ફેસ ટુ ફેસ વાત કરવી તો બહુ દૂરની વસ્તુ છે. અને કંઈક અર્જન્ટ હોય તો ફોન કરજે, અને લાંબી વાત તો ભાઈ નહીં, ટૂંકમાં પતાવ, લાંબી કઈ હોય તો મને વોટ્સએપ કરી દેજે. એટલે કમ્યુનિકેશન, સોશિયલ મીડિયાનો વ્યાપ જે લેવલનો વધ્યો છે એના લીધે કમ્યુનિકેશનના બીજા મેથડ્સ યુઝ થવા માંડ્યા છે. આ બધું ચેટિંગ ને ઓલ that. હવે એના લીધે જે એકચ્યુઅલ મેથડ્સ છે, જે મનુષ્ય માટે બનેલા છે, વાત કરવી, સાંભળવું, જોવું, એક્સપ્રેશન્સ રીડ કરવા, આ બધા વાપરવાનું બંધ થઈ ગયું છે. હવે તો જે કાંઈ છે વોટ્સએપમાં મેસેજ કરવાનું કે જે બી ચેટિંગ મીડિયમમાં મેસેજ કરવાનું અને કમ્યુનિકેટ કરવાનું. એટલે જે મનમાં છે ને એ જઈ જ નથી રહ્યું, અથવા જઈ બી રહ્યું છે તો પેલા સુધી પહોંચી જ નથી રહ્યું. પેલા રાતના મેસેજ, એક ઝોનમાં એક માણસ માની લો કે નશો કરે છે અને એને આદત પડી ગઈ છે, એને હિંમત થઈને રાતના 10 વાગે એક મિત્રને મેસેજ કર્યો કે યાર, હું આમાં ફસાઈ ગયો છું, મને નીકળવું છે આમાંથી. તો પેલા એ મેસેજ વાંચ્યો જ નથી, બીજા દિવસે સવારે વાંચ્યો. બીજા દિવસે સવારે વાંચીને પેલા પાછો ફોન કર્યો, ભાઈ શું થયું, મદદ કરું? ત્યાં સુધીમાં પેલો એ ઝોનમાંથી નીકળી ગયો છે. ના ના, મને કઈ નથી, મને હવે આમ ગોળી તો વખતે થોડો મૂડ ખરાબ થઈ ગયો તો એટલે એવું બોલ, બાકી કઈ છે નહીં, કઈ છે નહીં. કોઈ પણ પ્રોબ્લેમ નું સોલ્યુશન એ છે કે સૌથી પહેલા પ્રોબ્લેમને સ્વીકારવો. મને આ પ્રોબ્લેમ છે ભાઈ, મને માથું દુખે છે, હું એવું સ્વીકારું તો હું માથું મટાડું. ના ના, તો મને ભૂખ લાગી, માથું નથી દુખતું, ના ના એવું નથી, એવું કરીશ, ડિનાયલમાં રહીશ તો હું એને પ્રોબ્લેમને સોલ્વ નહીં કરું. ડીએડિક્શનનું પણ મારું કામ છે, નશા મુક્તિનું, તો એમાં મેં હજી સુધી એવો કોઈ દર્દી નથી જોયો. અમે તો દર્દી જ કહીએ જે વ્યસન થઈ ગયું હોય, સબસ્ટન્સ યુઝ ડિસઓર્ડર્સ ને, કે જે એમ કે મને વ્યસન છે, ના સાહેબ આ તો ક્યારેક લઈ લઈએ, અરે આ તો અઠવાડિયામાં એકાદ વાર ઠીક છે. હવે કોઈ સ્વીકારતું નથી કે મને એના વગર નથી ચાલતું. 1 કલાક 2 કલાક વાત કરી કરીને કઢાવવું પડે છે, બોલાવડાવવું પડે છે. એ બોલે ને, હા સાહેબ નથી ચાલતું, આ ભૂખ નથી લાગતી એના વગર, ઊંઘ નથી આવતી એના વગર, આમ ખબર નહીં શરીરમાં કંઈક થવા માંડે છે, અંદર કંઈક ચવાતું હોય, ખવાતું હોય એવું લાગવા માંડે, ત્યારે પછી એ છોડવાનું ચાલુ કરે છે. પણ એ પોતે જ્યાં સુધી ડિનાયલમાં રહેશે, સ્વીકારશે જ નહીં કે મને પ્રોબ્લેમ છે, ત્યાં સુધી એ બહાર જ નથી નીકળવાનું. પોતાની સાથે જ જો વાત કરવા તૈયાર નથી, પોતાને જ કહેવા તૈયાર નથી કે મને આની લત લાગી ગઈ છે, વ્યસન થઈ ગયું છે, ત્યાં તો બીજાને તો શું કહેવાના છે.
અને નશો, સબસ્ટન્સીસ એને કહેવાય, એવી વસ્તુ છે જે તમને ડિનાયલમાં નાખે, એ ઝોનમાં નાખીને આ લઈ લીધું સારું છે, આ કલાક, 2 કલાક, 5 કલાક મને સારું લાગે ને, 6 કલાકમાં શું થવાનું છે ત્યારે જોશું, ત્યારે જશું, ત્યારે અત્યારે તો આમાં શાંતિથી જીવીએ. એ ઝોનમાં તમને નાખી દે છે. એટલે કંઈ જ કરવાનું મોટિવેશન, કોઈક અચીવ કરવાનું, મહેનત કરવાનું, ફિઝિકલ એક્ટિવિટી કરવાનું મોટિવેશન જતું રહે છે, કારણ કે એ જે રસાયણો એ બધું કરવાથી કંઈક મેળવવાથી મળે છે, એ હું આ નશો કરવાથી લઈ લઉં.
નહીં પણ પેલું ડ્રગ્સ લઈ લો કે સિગરેટ પી લો ને તો બધું અત્યારે તો સોલ્વ થઈ જશે ને, એવું પણ ક્યાંક વિચારતા હોય છે.
એટલે સોલ્વ તો I mean બધાને જ ખબર છે કે કોઈ પણ નશો કરવાથી કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. ખાલી ને ખાલી તમે એ પ્રોબ્લેમ ઉપરથી તમારું ધ્યાન હટી જાય. આ પેલું શાહમૃગ જેવું છે કે તમે વાવાઝોડું આવ્યું હોય અને તમે જમીનની અંદર તમારું માથું અંદર દાટી દો તો કે વાવાઝોડું તમને નુકસાન નહીં કરે એવું નથી, તમને દેખાતું નથી વાવાઝોડું, એનો મતલબ એવું નથી તમને નુકસાન નથી, ડિનાયલમાં નાખી દો છો એ અમુક કલાક માટે. અને પછી પાછું એનું બીજું નુકસાન અલગ, કે તમે નશો કર્યો એની આદત પડી ગઈ, એટલે એક પ્રોબ્લેમ જે હતો, માની લો બ્રેકઅપનો પ્રોબ્લેમ, બ્રેકઅપનું દુઃખ પત્યું નથી, એમાં બીજું દુઃખ એડ કર્યું, નવો નશો ચાલુ કરી દીધો, એટલે આ તો ડબલ પ્રોબ્લેમ ઉભો થયો. પણ આ જે અપ્રોચ આવી રીતે ખોટો છે.
પટેલ સાહેબ, હવે પોલીસ દ્વારા હવે કેવી કામગીરી અત્યારે હાલ તો એમ કહેવાય ને આશા રાખવી જોઈએ? 30 સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
પોલીસ પાસે જરૂર સમાજ અપેક્ષા રાખે છે અને રાખવી પડે, પણ પોલીસે આ વિષય ઉપર સૌથી વધારે કોન્સન્ટ્રેટ કરી અને એક તો ડ્રગ્સ આવતું રોકવાનો પહેલો પ્રયત્ન કરવો પડશે. કોઈ પણ માધ્યમથી આવતું હોય, કોઈ પણ ચેકિંગ કરવું પડે એ. અને બીજી વાત છે કે જે આવી ગયું છે ત્યાં હંમેશા જાગૃતિ અને શોધવા માટે અંદર જવું પડશે. હવે એ બે કામો કરવામાં આવશે તો ડ્રગ્સને કંઈક રીતે આપણે નાથી શકીશું ને એ બિલકુલ સરકારના સહાયથી, સરકારના પ્રયત્નોથી જ પોલીસ પણ સફળ થશે અને પોલીસ વધુ કોન્સન્ટ્રેટ કરશે એવી મારી પણ અપેક્ષા છે.
કેવી રીતે બહાર લાવવા હવે?
પહેલા હંમેશા જે કહું છું એ એક અવેરનેસ છે, અને બીજું કે વિદ્યાર્થીએ પોતાનો લાઈક યુવકોને લાઈક યુવાનો જે છે એમને પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ ઉપર વધારે ભરોસો રાખીને, અને આને એક જ રામબાણ ઇલાજ છે જે સે ટુ સે નો, ના કહેવું પડશે. કોઈ તમને ઓફર કરે, બરોબર છે, તો ના કહેવું પડશે. અને I guess that could be the better thing for youth. અને એની એક અવેરનેસ લાવી કે આ વસ્તુથી એમને કેટલું નુકસાન જશે અને એમની લાઈફનું અને કરિયરનું કેટલું નુકસાન જશે, એ વિશે I guess એમને સેન્સિટાઇઝ કરવું વધારે ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ બિલકુલ. કૃણાલભાઈ, આશય પટેલ સાહેબ અને સાર્થકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે ડ્રગ્સના દૂષણ ઉપર રોક ક્યારે લાગશે અને હવે સરકાર દ્વારા કેવી રીતની કાર્યવાહી કરવામાં આવશે.
Thank you.
આજના હોટ ટોપિકમાં બસ આપશો. નમસ્કાર.